નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસ ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ છ હજાર બસો ને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જીરુના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે પણ છ હજાર નીચે પણ મોટાભાગના માર્કેટ યાર્ડની અંદર બજાર પહોંચી ગઈ છે. વાયદા બજારમાં પણ રેકોર્ડ બ્રેક ઘટાડો જોવા મળી રહ્યો છે. આવનાર દિવસોમાં હજુ ઘટાડો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પાંચ હજારથી સત્તાવનસો રૂપિયા, હળવદ સુડતાલીસોથી પંચાવનસો ને પંચાણું રૂપિયા, મોરબી સુડતાલીસોથી અઠ્ઠાવનસો રૂપિયા, પાટડી ચાર હજાર નવસોથી બાવનસો ને પંચ્યાસી રૂપિયા, બોટાદ ત્રણ હજારથી છપ્પનસો ને પંચાવન રૂપિયા, જસદણ પાંત્રીસોથી એકાવનસો ને એંશી રૂપિયા, ગોંડલ એકત્રીસો એકથી છપ્પનસો ને એકાવન રૂપિયા, વાંકાનેર ચાર હજાર પચાસથી ચોપનસો રૂપિયા, જામનગર સત્યાવીસો પચાસથી અડતાલીસો ને પંદર રૂપિયા, ઊંઝા ચાર હજાર નવસોથી છ હજાર બસો ને ત્રીસ રૂપિયા, થરાદ પાંચ હજારથી અઠ્ઠાવનસો રૂપિયા, પાટણ બે હજાર નવસો એકથી ચાર હજાર ને અગિયાર રૂપિયા, હારીજ પાંચ હજારથી છપ્પનસો રૂપિયા, સમી ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, નેનાવા બેતાલીસોથી ચોપનસો ને એકસઠ રૂપિયા, વારાહી પાંચ હજારથી ચોપનસો ને એક રૂપિયો, વાવ પાંચ હજારથી પાંચ હજાર ને એક રૂપિયો, દશાડા પાટડી પાંચ હજારથી પાંચ હજાર ને ત્રણસો રૂપિયા, રાપર એકાવનસો ત્રેપનથી એકાવનસો ને ત્રેપન રૂપિયા, માંડલ બાવનસો એકથી સત્તાવનસો ને એક રૂપિયો, જુનાગઢ ત્રણ હજારથી ચોપનસો ને પંચોતેર રૂપિયા, પોરબંદર બાવનસો પચાસથી બાવનસો ને પચાસ રૂપિયા અને સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર રૂપિયા.